તો જુઓ, આ હે ચણા, તમે તો કોઈ દી જોયા નહીં હોય. <laughs> તો એ બતાય.
જો, તમે તો કોઈ દી જોયા નહીં ભાઈ.
તો ભાઈ ચણાની ડારકી લઈ લીધી છે અને આમાં અહીં જોઈ તોડી તોડીને ખાવાના હે. આપણે પણ ખાઈએ, મજા આવે લાઈવ ચણા ખાવાની.
લાઈવ.
લાઈવ ચણા કહેવાના. તો કેમ છે બધા? મજામાં ને મજામાં જ હશો. તો ભાઈ આજે ખેતર આવી ગયા હી અને ચણા અને ટુવેરું ને એ જોવાનું હોય. તો ભાઈ જુઓ, આપણે પદમાં તો ચણા ને એવું બધું ખાવા માંડી છે અને જોઈએ બહુ હજુ ચણા આવ્યા નહીં, હજુ ચણાના ફૂલ ને એવું બધું છે. તમે જોઈ શકો અહીંયા જુઓ, આ ફૂલ છે અને ચણા અમુક અમુક જગ્યાએ આવ્યા છે. આ રહ્યા અહીંયા ચણા છે અને ત્યાં આગે સુધી છે તો બહુ છે નહીં, ખાલી 1-2 વીઘા જેટલું જ છે. ને આ સાઈડ ભાઈ આગળ આપણી ટુવેરું છે, તો ટુવેરું તમને બતાવી દેવી. આ ટુવેરું છે, ટુવેરું થઈ જઈ છે અસલ એવી, ખાય એવી, ખાવી હોય તો આવી જજો. આ રહી જો, આ ટુવેર છે. તો આગળ ભાઈ આ રીતે છે, 10 વીઘાનું ખેતર છે, 10 વીઘામાં ટુવેરું જ છે. અને અહીંયા આમાં પણ વચ્ચે ચણા છે. તો આ જોઈએ કે અમુક અમુક જગ્યાએ ચણા છે, હજુ એટલા બધા થયા નહીં. આવી રીતના વચ્ચે વચ્ચે થોડા થોડા કર્યા હતા. તો આ રહ્યા. તો ભાઈ એ તો ચણા વેણ વેણ જ કરે છે ભાઈ, ખેતર આપણું છે નહીં, ખેતર હે આપણા ભાઈનું જ છે, પણ આપણામાં હે ચણા. અને આગળ ત્યાં સુધી ને પછી આગળ એ બાજુ બધું ટુવેરું છે અને અહીંયા પિંકી છે એ ચણા લે અને આપણું ખેતર ભાઈ અહીંયા છે. આમ દૂર સુધી દેખાય એ બધું આપણું જ છે. અને આ ચણાના તમે ફૂલ જોઈએ કોચેલા મસ્ત મસ્ત આવ્યા છે, ફૂલ ફૂલ દેખાતા હશે મસ્ત એવા. અને આ ટુવેરું છે, ટુવેરુને મસ્ત એવા પીળા ફૂલ આવે છે. તો જો આ રીતના હે પીળા ફૂલ એનાય મસ્ત. અને આજ ખેતર ભાઈ રજા હતી તો આવી ગયા, વ્લોગ પણ બની જાય અને ટુવેરું પણ જોઈ જાય, એટલે એના માટે થઈને આવ્યા હતા. તો ચાલુ રાખો, આગળ બીજે બતાવીએ. તો ભાઈ અહીંયા આપણે ચણાનો એક છોડ મળ્યો મસ્ત એવા મજા એવો ભરપૂર ચણા હતા તે બધા લઈ લેવી. બધા ચણા બતાવી દો.
મારે બોલેલું શું કામનું ઈ તો જો ને.
આ આ રહ્યા બધા ચણા. અને આ ભાઈ ગીજું ભરે છે, કે ભાઈ ઘરે જઈને ખાવાના હે. અને ટુવેરું એ તો ખાલી ખાવા માટે થઈને જ આવ્યા હે. તો જોઈએ ભાઈ આપણે ખેતરમાં ચણાય છે અને ટુવેરું છે.
ખાવા જવાનું.
આ રીતે વચ્ચે વચ્ચે ચણા કર્યા છે, તમે જોઈ શકો. આ રીતના વચ્ચે ચણા છે અને પછી આગળ આ બધી જે રહી ટુવેરું છે. ટુવેરું 10 વીઘામાં ટુવેરું છે અને અમુક અમુક વચ્ચે ચણા છે. તો આજે રજા હતી તો આવી જાય આંટો મારવા, તો જોઈ લેવી. ચણા મસ્ત એવા થઈ ગયા અહીંયા તમે જોઈ શકો. જો અમુક અમુક તો સુકાઈ ગયા છે અને અહીંયા પણ છે. આ રહ્યા અહીંયા આગળ ચણા બીજા છે.
અને અહીંયા પણ હે ચણા તો બહુ મસ્ત થયા હે, પણ થોડાક બરી ગયા હતા એટલે બહુ વધારે થયા નહીં, આશા થયા હે. અને ટુવેરો તો હજુ ફૂલ ને એવું બધું છે જ. ટુવેરોમાં બહુ બધી વાર હે.
હે, આમ છે કુદી હે.
હા, શેકો દઈને લાગે છે ને અહીંયાથી જે આ દેખાય ને સીધું ત્યાં શેઢો રહ્યો ને ત્યાં સુધી વચ્ચે વચ્ચે લગાયા.
ખાર ખાર વાળું હે.
સીના વાળું હોય ખાર તો હોય ને, ચણામાં ખાર ના હોય.
હા,
તો ભાઈ જુઓ આગળ હજુ જોઈએ જ છીએ. અમુક જગ્યાએ અહીંયા ટુવેરું નહીં, અહીંયા ચણા છે. આ જુઓ ચણા મસ્ત એવા છે, મીઠાઈ લાગે ખાવામાં. અને હજુ થોડાક અંદર ઓછા છે, અંદર એટલા બધા થયા નહીં. અને આગળ સુધીને આ તો હવે ચણા જ વેણ વેણ કરે છે.
જેવા જોવે એવા નહીં વધ્યા નહીં, જેવા જોવે એવા નહીં વધ્યા.
ચણા આટલા જ હોય, ચણા બહુ ના વધે.
કઈ નહીં, કઈ નહીં.
તો ભાઈ એને તો એમ છે કે ભાઈ ચણા તો આ ટુવેર ઘણું મોટા મોટા થાય.
ગપ્પા ના મારશો, એવું નહીં કહેતી.
તો જોઈએ આગળ પણ હે, અહીંયા પણ આ રહ્યા, આમાં અહીં લઈને જોઈએ કેવા લાગે છે. ચણા તો બહુ મસ્ત લાગે છે, મજા આવે ખાવાની. અને બહુ હે નહીં, હુકાઈ ગયા હે. આપણે પિંકીને પૂછીએ કે શું વધારે ખાવાની મજા આવે છે, ચણા કે ટુવેર?
જણા
ચણા. અને ટુવેરમાં મજા નહીં આવતી?
તુવેરમાં મજા આવે.
ટુવેરમાં મજા આવે. અને ટુવેરમાં હજુ એટલા બધા દાણા થયા નહીં. ચણા તો બહુ મસ્ત થયા છે, કેમ કે ચણા તો અમુક અમુક હુકાઈ ગયા જો અહીંયા પણ હે. અને અમુક અમુક જગ્યાએ નહીં આશા હે. ટુવેરું તો હજુ તો એમાં ફૂલ જ છે અને આ બધી છે એ બધી તો કાચી છે અને દાણા હજુ થયા નહીં. તો જઈએ હજુ આગળ આગળ જઈએ અને પછી બતાવીએ, ત્યાં સુધી ચાલુ રાખો. તો ભાઈ ચણા તો બહુ બધા ખાધા હે, મજા આવી જઈ છે.
બીજું બધું કઈ નહીં, તોડવાની મજા આવે.
આગળ બીજા હે, આર્ય તોડ લે, એક કામ કર, આ રહ્યું ને એ ડાળખું તોડ લે,
ના ના તોડાય.
તોડ લે, તોડ લે, કંઈ વાંધો નહીં. હા અહીંયા આગળ હે, આ ટુવેરું હે, જો ટુવેરું ખાયું હોય તો ટુવેરું બહુ મસ્ત મસ્ત થઈ છે. તો આપણે ટુવેરું ખાઈ જોવી કે કેવી લાગે છે. ટુવેરું તો પણ એટલી બધી હજુ અંદર દાણા ભરાણા નહીં. અને આ ભાઈ તો જુઓ અમારે ચણા જ ખા ખા કરે છે, એમને તો ચણા જ ખાવાના નકરા,
ચણા ખાવા જાય.
ચણા ખાવા ખેતર આવ્યા. આપણે તો ટુવેરું ખાઈ લેવી, આપણે એવું કંઈ છે નહીં. જઈએ હેડો આગળ, હવે જઈને આગળ બેસીએ, થોડાક ચણા લઈ જશું અને ખાશું. અને આર્ય જો, આર્યો લઈ લે, આર્ય છોડવો એક આ છોડવો લઈ લે અને એક ઓલો આગળવાળો છોડવો હોય ને એ લઈ લે.
ક્યાં હે એટલું બધું?
આર્યો આઈ છોડવો લઈ લે ને, એમાં હે જ ને ચણા હે જ, ખેંચી લે ખાલી. તો ભાઈ ખેતરનું કામ કરેલું નહીં એટલે એવી બધી ખબર ઓછી પડે હે. બાકી હવે કામ કરશે રાતે રાતે ખેતરનું થોડું થોડું કામ કરશે જ, આપણે જાણે ખેતીમાં ઉતરશું ને તાણે.
ના હો, ના ના.
જઈએ આગળ અને અહીંયા એક બે છોડવા હે, એ આપણે હવે ખાટલે બેઠા બેઠા ખાશું, તો એ લઈ લેવી હી. બે છોડવા ખાલી હારે લઈ લેવી.
જોયા નહીં તો જોઈ લો.
જો કેટલા મસ્ત હે. તો હવે અમે ખેતર એ આર્યો આર્યો મસ્ત, આમાં જો ચેટલાય ચણા હે, લે લે લે. તો ભાઈ આપણા ઘરના જ ચણા હે એટલે ખવાય ગમે એમ તોડી તોડી. તું ડાયલોગ માર દે એક મસ્ત મસ્ત ડાયલોગ માર દે તું.
નથી આવતા તમે બેને. જો જો મસ્ત લાગે. મન ના આવડે એવો ડાયલોગ.
તો ચણા તો ભાઈ મજા આવી જઈ ખાવાની. તો જઈએ એ બેસું થોડી વાર અને પછી એ આગળ તો અહીંયા બધા મસ્ત ચણા હજો, પણ હવે નહીં તોડવાના,
નહીં તોડવા હવે, નહીં તોડવા.
નહીં તોડવા. અરે અહીંયા પણ હે અને આગળ પણ હે. તો હવે આપણો અહીંયા આગળ ખાટલો હે, તો ભાઈ ખબર રાખવાની એવું બધું આવવું પડે હે, એટલે એના માટે ખાટલો ને એ બધું અહીંયા જ રાખ્યું હે. તો આવીએ હવે બેસું થોડી વાર અને પછી જવાનું હે, પછી જશું ઘરે. અહીંયા તો જો હજુ એક પણ ચણો આવ્યો નહીં, આ ખાલી બધું ફૂલ જ છે.
રીલ નહીં બનાવે
અને અહીંયા પણ આ તુવેર છે, પણ આને બહુ બધું કંઈ આવ્યું નહીં, ફૂલ હે ખાલી. હજુ ટાઈમ લાગશે, 1-2 મહિનાનો ટાઈમ લાગશે, ત્યાં પછી બધું કમ્પ્લીટ થઈ જશે.
તો નહીં હારી એમ કે
ચણાને તો આપણે બહુ ટાઈમ નહીં લાગે, મહિનો જ લાગશે. ચણા તો પછી બધા સુકાઈ જશે એટલે કાપીને ઘરે લઈ જશું
કાપી નહીં.
અને એને પછી આપણે આપણી રીતે નીકાળી દઈશું. એટલે પછી એ સૂકા ચણા ઘરે જે પછી કામ હોય એના માટે કરશું. પછી એનો ભજીયા, હા એનો લોટ કરીને ભજીયા પણ બનાવશું.
ભજીયા બનાવશું, ભજીયા.
અને પછી આ જોઈ લો, આપણે ભાઈ ખાટલો હે અહીંયા આ રીતે સોર્યું રાખ્યું હે. અને આ ઓલા સુગરીના માળા તમે તો કોઈ દી જોયા નહીં હોય, તો આ જોઈ લો, આ સુગરીનો માળો હે અહીંયા.
અમે કઈ જોયેલું જ નહીં.
અત્યારે તો કંઈ હે નહીં અંદર, પણ એ રીતે હે. તો ભાઈ ચલો બેસી ગયા, હવે ચણા જ ખાવાના હાલે ચણા. અને હવે બેસીએ. તો ભાઈ કેવો લાગ્યો વિડીયો જણાવજો, અને લાઈક કોમેન્ટ અને શેર કરજો, અને તમારા ફ્રેન્ડ હોય એમાં પણ શેર કરજો. આગળ પણ ઓલા કણ ચણા હે, પણ એ હજુ બહુ થયા નહીં, કેમ કે એ લેટ કર્યા હતા. અને અહીંયા જે આપણા હે આ તો બધા કમ્પ્લીટ થઈ ગયા. આની અંદર તો ચણા પણ થઈ ગયા. આ રહ્યા જો અહીંયા, આમાં ચણા કમ્પ્લીટ દેખાતા હશે. તો ભાઈ આજનો વિડીયો આટલા સુધીના જ, મિની વ્લોગ હતો ખાલી, નાનો એવો વ્લોગ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી બાય બાય.